માતાઓએ કીધું છે કે હમણાં અમારા આશીર્વાદ છે, તમને 100% તમે જોવા હશો પાછા નહીં પડો, મારા સજીના આશીર્વાદ.
બીજું મહેશ યોગીરાજ, આ મારી સભાઓ પડે છે. અમે રાવણ દેવ નાથ છીએ પાવર નહીં કરતા, પણ આજે વીરભણ રાવળ દેવ ન હો તો તમારી ગુજરાતમાં સધી જેવી માતા ન મળો.
પણ
એ તો ખરા બપોરે તડકા સોયા એને કર્યા છે. અને કોણ કહે છે કે માતામાં દમ નહીં? માતા તો આજે સધી આદર છે.
પણ આજ
મરી જાય 80 વર્ષની ડોશી મરી જાય, 50 વર્ષની વહુવારું મરી જાય, એ ઝાપડી ન બને, એ તો સધી જ બને સાહેબ.
એ હોળમી સદી બને,
મહારાજ 16મી ગણો કે વંત્રી ગણો, મૂળ તો સધી કે, પણ એ બાળ શિકોતર તો ના થાય.
સદી ન થાય. પણ આજ સધી વીરભર રાવણ લાયો ખરા, પણ રોણકી વાવથી લાયો,
માતા ખબર ના હોય તો ઇતિહાસ તને કહી દઉં. 859 વર્ષનો ઇતિહાસ મારા કન પડ્યો સધીનો. વીરભણની સધીની પાકિસ્તાનની ઓળખેણ. રોણકી વાવી લેવા નતો જતો, એ બળદોનો વેપાર કરતો હતો. અને આજે હું સધી ધૂણતી હોય તો પહેલું નિવેદ શેનું આલ્યું છે સધીને? એટલું કેમ મારી ભૂલ?
લોખંડનું,
માતા ભૂલી પડી જઈ, ભૂલી.
અને પછી ચોખાનું આલ્યું છે.
પણ ગુજરાતમાં લોખંડ નતું એ દાડે, એ તો સંઘમાં હાલતો ચણા.
અને પેલું હું સંધની વાત કરું છું, અને આજ ગુજરાતમાં જો નિવેદ આલ્યું હોય, ગુજરાતમાં આલ્યું હોય, ગુજરાતમાં આલ્યું હોય તો ચોખાનું ઘીનું આલ્યું છે.
માડી ખમા તના માં ખમાન મજા. જય હો, જય હો તારો માડી.
કોઠા ગોમના દરબારના દીકરાની બલી લીધેલી હતી. હોજામાં આજે ઇતિહાસ છે. પહેલું નિવેદ વીરભણના લાવીને એ દાડે કીધું તું કે વીરભણ તું મને સધીન લાયો શું જમાડી? એ દાડે માતાએ કીધું તું કે વીરભણ હું માગું તું નહીં આલી કી. એ દાડે માતાએ કીધું તું કે વીરભણ આલીને તો તારો એકનો એક દીકરો ચડાય. માતા પરીક્ષાએ ઉતરી હતી, જેમ ઝઘડુશાને ઉતરીને એવી રીતના વીરભણે કીધું કે માતા માટે થઈને દીકરો ચડાઈ દઉં. આ સત્ય ઘટના છે અને સાબિત કરી બતાવું સાહેબ. આજે લેખ હેડો મારા હાથે. માતાને દીકરો તૈયાર કર્યો ચંદુભાઈ, એટલે એક ઓછી સધી રોવે ને એક ઓછી વીરભણ રોવે. સધી કીધું તું કે તું લાઈન મને સધીને ફસાઈ, તો કે માતા જેવી રીતના કે તારું એક આ કોમળ ફૂલ મને ચડાઈ દે, કાલે મારી સધીની ભક્તિ કોણ કરશે? મારો વંશ નહીં રે તારો વીરભણનો. તો કે જબરું ગોમનીથી ઉઠલાય. અડકમઈ માતા બેઠી કોઠાના કોઠાના દરબારના દીકરાની બલી ચડાવી હતી. દરબારે સાહેબ પટોતરું પટલઈ ચાલતી હતી ને બંદૂક ભરાઈ દીધી હતી બે નાળી કે રાવણની સદીમાં બળ હોય તો આ છોકરાને ચડાયો હજીવન કર. એ દાડે ટોપલો ઊંચો કરીને જીવતો જેટો ઊભો કરેલો છે. આ સદીનું નિવેદ છે. લોઢાના ચણા નતા નતા ચોખા એ દાડે હોય.
ભાઈ હું માતા સતી છું
એ તો સંધમો હતું માં.
હું શું કહું છું કે હું બલી ચડાવવા માંગતી નહીં, પણ હું તો ચોખાનો નિવેદ, હું ચોખાનો નિવેદ લેવા વાળી માતા છું, આમ ચોખ્ખું નિવેદ લેવા વાળી માતા છું.
હાચું માં, જય તારો.
શું કીધું? હે પણ પછી આજ કહેતા તો હું સતી એવું કહું છું કે તા પહેલા હું આવી છો તાણ.
સાચું છે, સાચું છે.
બસ માં ખમા કર, બધા ઘણા બુવા.
એમ નહીં, આજ રાવળ દેવસર હોમાં નાયકનો દીકરો છે. હું સતી પહેલા આવી છો તાણ.
અમડી.
કઈ જગ્યાએ આવી પહેલી?
બસ મારે તો કાલ ચર્ચા કરીશું, કાલ ચર્ચા કરીશું. શાંતિ.
લો તારા ફૂલ, ખૂબ ખમાના મજા. લો તાણ.
અમે તને વાત કરવા
જય હો તારો, ખમા તને ખમા.
ખમા ખમાન મજા.
તને ખમા મજા માટે બોલાય.
ખૂબ મજા. ખમા ખમા કરે.
કોઈ ઓછો કાઢીને આવે તો અમે છીએ ગેંગસ્ટર, અમે પ્રોફેશનલ હોમે થઈ જઈએ પ્રોફેશનલ. અમારું ગજુ સાયો કોઈનો ગજ નહીં વાગે, ગજુ સાયો કોઈનો ગજ નહીં વાગે. અમારું ફોકસ ક્લિયર છે, આ ભાઈઓ દુનિયા જીતવી છે.
જે જોણતું નતું જોણીતા તે કર્યા, જે મોનતું નતું મોનીતા તે કર્યા. માં મને જ્યારથી મળી તું કંકુ.